હું બશીર સાબ એમ રાણા, મોહતમીમ, બચ્ચોં કા ઘર આમોદ, જણાવું છું કે આજરોજ શંકરા આઈ હોસ્પિટલ અને બચ્ચોં કા ઘર આમોદની દેખરેખ હેઠળ ચાલતા ટ્રસ્ટના દવાખાનાના સહયોગથી આંખની તપાસ અને ઓપરેશનનો એક કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં 50થી ઉપર દર્દીઓએ ભાગ લીધો હતો. તેમાંથી તપાસના અંતે 23 દર્દીઓની ઓપરેશનની તાતી જરૂરિયાત જણાતા તેઓને હોસ્પિટલના વાહનમાં શંકરા આઈ હોસ્પિટલના વાહનમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, લઈ જવામાં આવ્યા હતા. અને આ કેમ્પમાં હાજર તમામ દર્દીઓને ચા નાસ્તાની વ્યવસ્થા બચ્ચો કા ઘર આમોદના ટ્રસ્ટ તરફથી કરવામાં આવી હતી અને શંકરા આઈ હોસ્પિટલના દર્દીશ્રીઓ, ડૉક્ટરશ્રીઓ તથા તેમની આખી ટીમની જમવાની વ્યવસ્થા પણ બચ્ચોં કા ઘર આમોદ ટ્રસ્ટ તરફથી કરવામાં આવી હતી. આજના કેમ્પની ખાસ ખૂબી એ હતી કે જેમની પ્રેરણાથી બચ્ચોં કા ઘર આમોદ ટ્રસ્ટની અંદર દવાખાનાની સ્થાપના કરવામાં આવી અને જેઓ હાલ રિયુનિયન વસે છે તેવા બચ્ચોં કા ઘર આમોદ ટ્રસ્ટના ટ્રસ્ટી તથા હમદર્દ મૌલાના ઇસ્માઇલ સાહબ દયાદરવી પોતે હાજર હતા અને તેમણે આ કેમ્પની મુલાકાત લઈ સંતોષ વ્યક્ત કર્યો હતો.
મરસાબ, આ કેમ્પ કેટલા સમયે તમારા હોસ્પિટલમાં રાખવામાં આવે છે?
દર મહિનાના ત્રીજા રવિવારે આ કેમ્પ રાખવામાં આવે છે.
અને તમામ દર્દીઓને ચા નાસ્તાને એ બધાની ફ્રી સેવામાં?
હાજી, આ તમામ જે બી દર્દીઓ આવે તે લોકોના ચા નાસ્તાની વ્યવસ્થા બચ્ચો કા ઘર આમોદ ટ્રસ્ટ તરફથી કરવામાં આવે છે અને ડૉક્ટરશ્રીઓ તથા એમની આખી ટીમની જમવાની વ્યવસ્થા પણ બચ્ચો કા ઘર આમોદ ટ્રસ્ટ તરફથી કરવામાં આવે છે.